મગના ગુણ તો તમે જાણતા જ હશો કે એ આપણા શરીર માટે કેટલા હેલ્ધી અને કેટલા જરૂરી છે. તો કોઈ પણ બીમાર માણસ હોય તો એને ડૉક્ટર પહેલાં એ જ સલાહ આપશે કે તમે મગનું સેવન કરો. તો જો તમારું વજન વધારે હોય અને વજન ઉતારવા માંગતા હોય તો તમે આ રેસીપી જરૂરથી બનાવજો. તો આપણે આજે કાચા મગમાંથી આ એક નવો નાસ્તો બનાવીશું, જેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન છે, ફાઇબર છે, કેલ્શિયમ છે, બધું જ આવી જાય છે. જો તમે પંદર દિવસ સુધી આ મગનો નાસ્તો કરશો તો તમારું બેથી ત્રણ કિલો જેટલું વજન તો જરૂરથી ઉતરી જશે. તો એકદમ સહેલું જ છે અને એમાં ખાલી લસણ અને લીલા મરચાં એ એડ કરીને જ આપણે આ નાસ્તો બનાવીશું. તો લસણ પણ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. એનાથી આપણું લોહી પાતળું બની શકે, કોલેસ્ટ્રોલ ઓછો થાય, ડાયાબિટીસમાં ફાયદાકારક અને લીલા મરચાંના પણ તમને ગુણ ખબર જ હશે. તો આ એક એકદમ સહેલી રીત છે અને ફટાફટ અને હેલ્ધી અને એટલી ટેસ્ટી પણ. બધા કહેતા હશે હેલ્ધી છે તો ટેસ્ટી નહીં હોય, પણ આ એકદમ ટેસ્ટી પણ છે. તો ચાલો બનાવીએ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું
તો મગનો નવો નાસ્તો બનાવવા માટે અહીં મેં એક વાટકી જેટલા મગ લીધા છે. હવે આ મગને ગરમ પાણીમાં બેથી ત્રણ કલાક માટે પલાળી રાખવાના છે. ત્યારબાદ એમાંનું પાણી કાઢીને અને એને એક કોટનની કપડામાં એને લપેટીને આખી રાત રહેવા દેવાના છે. તો તમે એ રીતે રાખશો તો આપણા આ મગ સરસ પલળીને ફણગાઈ જશે. તો મેં પહેલેથી કરી રાખ્યા છે, તો તમે જોઈ શકો છો આ રીતેના મગ આપણા ફણગાઈ જશે. તો અત્યારે શિયાળો ચાલે છે એટલે બહુ ફણગાયા નથી, પણ જો અત્યારે ઉનાળો હોત તો બધા મગ આપણા ફણગાઈ ગયા હોત. તો આ રીતેના મગ આપણા ફણગાઈ જાય એટલે આપણે કાચા ખાવાનામાં એટલા ટેસ્ટી પણ રહે અને ખૂબ જ ફાયદાકારક પણ રહે. તો આ રીતના તમે જોઈ શકો છો ફણગાઈ ગયા છે. તો આ રીતના ફણગાવેલા મગ પણ આપણા સ્વાસ્થ્ય માટે કેટલા સારા હોય છે એ તો તમે જાણતા જ હશો. તો આ રીતના મગ તમે કાચા પણ ખાઈ શકો છો. જો સવારે તમે પલાળીને સવારમાં પણ નૈણા કોઠે ખાઈ શકો તો ખૂબ જ સારા હોય છે. પણ આને આપણે રેસીપી બનાવવાના છે. તો સૌપ્રથમ અહીં કઢાઈમાં મેં બે ચમચી જેટલું તેલ લીધું છે અને એમાં અડધી ચમચી જેટલું જીરું અને ચારથી પાંચ કળીઓ લસણની એને ઝીણા ઝીણા ચોપ કરી દીધા છે અને બેથી ત્રણ લીલા મરચાં એ પણ અંદર એડ કરશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે એડ કરી શકો. હવે આને આપણે સારી રીતે સાતળી લેવાના છે. લસણ થોડું લાલાશ પડતું થઈ જાય ત્યાં સુધી સાતળવાનું છે. તો લસણ પણ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. કોલેસ્ટ્રોલ ઘટાડવામાં પણ સારું હોય છે. જો લોહી જાડું થઈ જતું હોય શિયાળામાં તો બધાને આમ લોહી જાડું પડી જવું, આમ હાથ જકડાઈ જવા, તો એના માટે આ લસણ ખૂબ જ ફાયદાકારક છે. તો હવે એમાં આપણે અંદર ધાણા જીરું, હળદર એડ કરીને બધું સાતળી લઈશું. હવે એમાં આપણે જે ફણગાવેલા મગ હતા એ અંદર એડ કરી દઈશું. જે કાચા ખાવાના જેટલા ગુણ છે તો બાફીને ખાવાના એમાં ઓછા હોય છે. તો આ રીતના કાચા તમે જેટલા ખાશો એટલા એમાં ભરપૂર માત્રામાં પોષક તત્વો રહેલા હોય છે. તો આને આપણે બધું સારી રીતે મસાલો અંદર ભળાઈ જાય ત્યાં સુધી હલાવીને શેકી લઈશું.
તો એકદમ ઓછા તેલમાં અને ફટાફટ બની જતો આ નાસ્તો ખૂબ જ હેલ્ધી છે. જો તમે આની અંદર કાજુ બદામ પણ એડ કરવા માંગતા હોય તો એડ કરી શકો છો. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરીને એને પણ આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. તમે આવા પણ ખાઈ શકો છો, પણ જો તમારે હજુ ચઢવવા હોય તો એને ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી એને થોડી વાર શેકાવા દેવાના. ત્યારબાદ અંદર જો તમને એવું લાગે કે આપણા મગ અંદર થોડા ચોંટી રહ્યા છે તો અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તમે પાણી પણ એડ કરી શકો છો. તો એકદમ ઓછા તેલમાં અને એકદમ હેલ્ધી એવો આ મગનો નાસ્તો આપણો તૈયાર થશે. તો આને હજુ ફરી આપણે પાંચેક મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું, જેથી બધા મગ ચડી જાય. તમે જોઈ શકો બધું ચડી ગયું છે અને આપણા મગ એકદમ રેડી થઈ ગયા છે. હવે આ મગ આપણા રેડી એકદમ થઈ ગયા છે, સારી રીતે ચડી પણ ગયા છે. હવે એની અંદર આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરશું ટેસ્ટ માટે અને થોડું લીંબુનો રસ એડ કરશું. જો તમે ખાંડ ન નાખવા ચાહતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ લીંબુ જરૂરથી એડ કરજો, એનાથી ખૂબ જ સ્વાદ આવશે અને એની અંદર વિટામિન ભરપૂર માત્રામાં હોય છે. તો હવે છેલ્લે ધાણાથી ગાર્નિશિંગ કરશું અને એને હવે સર્વ કરી લઈશું. તો ગરમા ગરમ એવો આપણો કાચા મગનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આને તમે ટામેટાં, ડુંગળી, ઝીણી સેવ એનાથી સર્વ કરી શકો છો. તો અહીંયા છેલ્લે મેં ટામેટાથી સર્વ કર્યા છે. આ ખાનામાં એટલા ટેસ્ટી અને એકદમ હેલ્ધી હશે. જો તમે પંદર દિવસ સુધી આનું સેવન કરશો તો ચોક્કસપણે બેથી ત્રણ કિલો જેવું વજન તમારું ઉતરી જશે. તો તમને આ મારી રેસીપીનો વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. મગના ગુણ અને ફાયદા જણાવો એટલા ઓછા હોય છે. તે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક અને હેલ્ધી હોય છે અને એનું આ રીતે જો નિયમિત સેવન કરવામાં આવે તો આપણે ઘણી બધી બીમારીઓથી દૂર રહી શકીએ છીએ.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.